યોગગુરુ ભારતભૂષણ સ્વામી અને મુંબઈના પૂર્વ મેયર બાબુભાઈ છેડા કચ્છના પ્રવાસ. સ્મૃતિવન ભુજ ખાતે યોગગુરુ ભારતભૂષણ સ્વામીએ યોગનું મહત્વ સમજાવ્યું. ભુજના અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ સાથે મુંબઈના પૂર્વ મેયર બાબુભાઈ ભવાનજી પણ ખાસ મુંબઈથી જોડાયા હતા. યોગગુરુ ભારતભૂષણ સ્વામી સાથે મુંબઈના પૂર્વ મેયર બાબુભાઈ ભવાનજીએ કચ્છના પ્રવાસનો ભુજથી પ્રારંભ કર્યો. કચ્છમાં શિક્ષણની સાથે બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય, પર્યાવરણમાં પ્રદૂષણ ઘટે, વૃક્ષારોપણ વધુ થાય, લોકો વ્યસન મુક્ત બને તેમજ સમાજમાં એકતા ભાઈચારો વધે તે ઉદ્દેશ્યથી કચ્છના પ્રવાસનો પ્રારંભ કરાયો છે તેવું બાબુભાઈ ભવાનજીએ જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો આપણા પરમ પૂજ્ય ગુરુ ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો. ગુરુ પૂર્ણિમાનું ગુરુ પૂજન પરમ પૂજ્ય ભારતભૂષણજી સ્વામી એ કચ્છની મુલાકાત લીધી અને કચ્છમાં પણ સ્મૃતિ વન છે એ ઠેકાણે એકદમ ટોપ ઉપરથી ગુરુપૂજન કર્યું. સંપૂર્ણ કચ્છવાસીઓને આશીર્વાદ આપ્યા. કચ્છ હંમેશા કોઈને કોઈ સમસ્યાથી ઘેરે ઘેરી રહેતો હતો, પરંતુ પાછલા ઘણા વર્ષોથી આપણા દેશના પહેલાં મુખ્યમંત્રી હતા આપણા ગુજરાતના, હમણાં દેશના પ્રધાનમંત્રી છે. એમણે જે વખતે કચ્છ ભૂકંપમાં ફસાયો હતો તે વખતે ઉઘારવાનું કામ કર્યું, પાછો એને બેઠું કર્યું અને ત્યાર પછી કચ્છમાં વધારેમાં વધારે ઉદ્યોગ ધંધા થાય, વધારેમાં વધારે લોકોને કામ ધંધો મળે, એના પાછળ આપણા નરેન્દ્રભાઈ મોદીજી રાત દિવસ એક કરીને કચ્છનો વિકાસ કર્યો, કચ્છમાં રોજગારી પેદા કરી અને કચ્છ જે છે, કચ્છ જિલ્લોની ઓળખ સંપૂર્ણ વિશ્વમાં કરાવી. જ્યાં પણ નરેન્દ્રભાઈ મોદી જાય ત્યાં અવશ્ય કચ્છનો ઉલ્લેખ કરે. તો આજે જે આટલી જમીનોના ભાવ વધ્યા છે, ખેડૂતોની ડિમાન્ડ થઈ છે, મોટા પ્રમાણમાં કામ ધંધા ઉદ્યોગ આવી ગયા છે, પૂરા વર્લ્ડનું માર્કેટિંગનું મેઇન સ્થાન મુન્દ્રા પોર્ટ, કંડલા પોર્ટ અને હજી ઘણા પોર્ટો વિકસાવવાનું કામ એ કરી રહ્યા છે, એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને હું આજના દિવસે, આ પવિત્ર દિવસે એમને યાદ કરું છું. એની સાથે સાથે અહીંયા સ્મૃતિ વનની અંદર જે વખતે ભૂકંપ થયો અને ભૂકંપની અંદર જે લોકો સપડાઈ ગયા હતા, જે હયાત નથી, એવા તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું. અને આ શ્રદ્ધાંજલિનું સ્થાન પણ પૂરા વર્લ્ડમાં નંબર એક કરવાનું કામ, હંમેશા યાદગીરી રહે એવું કામ પણ આપણા નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. આવો સરસ મજાનો લોકોને યાદગીરીનું સ્થાન અગર જો પૂરા વર્લ્ડમાં હોય તો આ ભુજનું સ્મૃતિ વન છે અને નંબર વન છે. એટલે અહીંયા યોગાચાર્ય ભારતભૂષણજી યોગા દ્વારા વિવિધ કાર્ય કરી રહ્યા છે, જેની અંદર એજ્યુકેશનનું કામ, જેની અંદર ભણતરનું કામ, જેની અંદર વિકાસનું કામ, જેની અંદર ઘણા બધા કાર્યક્રમો છુપાયેલા છે. અને સાથે સાથે યોગા કેવી રીતે કરવાનું એ પણ વાત યોગાચાર્યજી કરી રહ્યા છે. અને ખાસ કરીને બંસીથી યોગા કરવાવાળા વર્લ્ડમાં નંબર એ નંબરમાં નંબર કોઈ હોય, વર્લ્ડમાં કોઈ હોય તો આપણા પૂજ્ય ગુરુજી છે ભારતભૂષણજી. એમણે અહીં આવી અને લોકોને બંસરી દ્વારા યોગા શીખવવાનું કાર્ય કર્યું છે. આ બધું આપણા સૌના પ્રતાપ છે કે આવા પવિત્ર આત્મા આપણને અહીંયા ભુજમાં આવી અને સાક્ષાત દર્શન અપા કરાવેલ છે, એટલા માટે એમનું હું ધન્યવાદ.
सबसे पहले तो हम धन्यवाद देना चाहेंगे हम सभी के चहेते और लाडले बाबू भाई भवान जी को, मुंबई के एक्स डिप्टी मेयर रह चुके हैं, पूरी सेवा इन्होंने दिया। और मेरा यह प्रवास पहला प्रवास रहा गुजरात के कच्छ में कच्छ में और यहाँ पर हमने आते ही भवन जी ने पूरा इतना टाइट शेड्यूल में इतना जगह का, इतने अच्छे सुंदर सुंदर जगहों का आपने निरीक्षण कराया, हमें दर्शन कराया। वो चाहे स्मृति वन हो, चाहे एयरपोर्ट में जो भारत पाकिस्तान से युद्ध हुआ था उसमें जो वीरांगनाओं ने जो एयरपोर्ट का जो काम किया था वहाँ, उसके अलावा ढेर सारे कई schools, college, hospital, B pharma college, engineering college, वहाँ पर विजिट किया। वहाँ के स्टूडेंट से, वहाँ के ट्रस्टीज, प्रिंसिपल सभी से मुलाकात हुई और सभी को जो अपनी संस्कृति, अपना संस्कार का जो माध्यम है, जो बच्चों को देना, जो हम सबका संकल्प है, उसके तहत हम सभी लोगों से मुलाकात हमने की। और कुछ जगह तो ऐसी व्यवस्थाएं, इतना उच्च स्तर की व्यवस्था, इंटरनेशनल फैसिलिटीज़ देखने को मिला कि जो कि हमें भारत में और कहीं देखने को नहीं मिला। तो इससे जाहिर होता है कि जो कच्छ का जज्बा है, इतने थपेड़ों, इतने परेशानियों के बाद कच्छ को पूरे वर्ल्ड में नंबर वन बनाना, जैसा हम सुनते थे, वो हमें आकर यहाँ पर आज देखने को, साक्षात दर्शन देखने को हमें मिला। तो और कच्छ के लोग, मुंबई में भी बहुत लोग हैं, सब मिलते हैं, बहुत प्यार वहाँ मिलता है, लेकिन यहाँ उनके गांव आकर के यहाँ जो हमें प्यार मिला, जो स्वागत मिला, वो हमें लगता है कि हमारे हमारे घर पे उतना, हमारे हमारे प्रदेश में उतना नहीं मिलता जितना प्यार यहाँ मिला हमें। तो ये यादगार पल, ये अविस्मरणीय, हम भूल नहीं सकते। और यह कार्यक्रम संस्कृत संस्कार का हम लोगों का चलता रहेगा। पहला विजिट है और इसके बाद लगातार हम लोग यहाँ से जो कच्छ से कन्याकुमारी का जो लक्ष्य है संस्था का, बाबू भाई भगवान जी का, हम सभी का, वो उसमें हम लोग अवश्य अग्रसर होंगे। इसके साथ साथ हम पूरे कच्छ वासियों को, भुज वासियों, पूरे गुजरात को हम धन्यवाद देते हैं कि ऐसे ऐसे महारथी, ऐसे ऐसे सपूत यहाँ से जन्म लिए हैं इस धरती से, जो कि पूरे विश्व में झंडा लहरा रहे हैं। हमने देखा एक एक गांव में ऐसे ऐसे एन आर आईयों के घर, कि विदेशों के स्टाइल में आप सब बने हुए हैं। सब लोग इतना एडवांस हमने पूरे भारत में कहीं नहीं देखा। तो उन सभी लोगों को हमारा साधुवाद है, पूरा आशीर्वाद है। इसी तरह से कच्छ भुज बढ़ता रहे, पूरा गुजरात, पूरा देश हमारा पूरे वर्ल्ड में नंबर वन हो। धन्यवाद। कोटि ओम नारायण। और <clears throat> उसके बाद मुख्य रूप से स्पेशल कार्यक्रम एक रहा वृक्षारोपण का, जो कि भुज लायंस क्लब की तरफ से और संस्थान की तरफ से ऐसा एक अनोखा वृक्षारोपण का कार्यक्रम किया गया कि जिसमें ईश्वरी then कह लीजिए कि इसमें किसान भी जुड़े और जवान भी जुड़ते गए और एक बहुत ही अनोखा वृक्षारोपण का कार्यक्रम भुज में किया गया। इसमें तरह तरह के वृक्षों को स्थापित किया गया, औषधीय हो, नीम के अलावा और कई तरह के वृक्ष को वहाँ लगाया गया और उनका संवर्धन करने के लिए वहाँ के लोगों को बाबूराय भगवान जी ने स्थापित किया, उनको जिम्मेदारी दी कि आपको इनका देखभाल करना है, इनको टाइम टाइम से पानी देना है, खाद देना है। ये सबको जिम्मेदारी देते हुए इस कार्यक्रम को आगे बढ़ा रहे हैं। और जैसा कि दो हज़ार चौदह से एक सौ बीस करोड़ पेड़ पेड़ लगाने का, वृक्ष लगाने का पूरे देश में वह सब कार्यक्रम चल रहा है, उसी में आगे बढ़ रहे हैं। श्री हरिनारायण सेवा संस्थान के संस्थापक भी हैं बाबूराव भगवान जी और उनके सानिध्य में संस्था पूरे देश में शिक्षा, स्वास्थ्य और पर्यावरण पर कार्य कर।
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.